નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ વિજાપુર બન્યું મેઘરાજાએ આગમન કરતાં ફરીથી વિજાપુર જળબંબાકાર જોવા મળેલ વહેલી સવારે વીજળીના કડાકા બળાકા સાથે વરસાદ પડતા નીચાણવાળા એરિયામાં પાણી ભરાઈ જતા લોકો ખૂબ હાલાકીમાં મુકાયા હતા પાછલા કલાકની અંદર ઇંચ વરસાદ નોંધાવવા પામેલ વિજાપુર માં આજે ચારેકોર વરસાદ નું પાણી ભરાઈ જતા ધંધા રોજગાર વાળાઓને બહુ જ હાલાકીનો સામનો કરવો પડેલ ટીબી વિસ્તાર ચક્કર વિસ્તાર ગરીબ સોસાયટીમાં કેળસમાં પાણી ભરાઈ જતા તાત્કાલિક ફાઇટર બોલાવીને પાણીનો નિકાલ કરવામાં આવેલ અને કેટલીક જગ્યાઓમાં તો તંત્રની બેદરકારી પણ દેખાઈ આવતી હતી પ્રી મોન્સૂન્સ અંતર્ગત જાણવા મળેલ કે નગરપાલિકા પાસે પૂરતા સાધનોનો પણ અભાવ જોવા મળેલ છે રિપોર્ટર અલ્તાપ પઠાણ વિજાપુર